કે જે આઈ ટી ઇન્સ્ટિટ્યૂટ અને ખાનગી સંસ્થાના સહયોગથી સ્પષ્ટ દ્રષ્ટિ કાર્યક્રમ હેઠળ સરકારી શાળાના બાળકો માટે આંખોની ચકાસણી માટેનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. આજના જમાનામાં કે જ્યારે બાળકો વધુ પડતી ટીવી સ્ક્રીનનો, મોબાઈલ સ્ક્રીનનો ઉપયોગ કરતા હોય, તેવામાં તેમની દ્રષ્ટિ કેવી છે, તેઓને ચશ્મા હોય તો ચશ્માની સુવિધા પૂરી પાડી શકાય અને આંખોનું એક તપાસ થઈ શકે તેવા આશયથી કે જે આઈ ટી ઇન્સ્ટિટ્યૂટ અને ખાનગી સંસ્થાના સહયોગથી આ કેમ્પ રાખવામાં આવ્યો હતો. બસો પચાસથી પણ વધુ બાળકોએ તેનો લાભ લીધો છે અને જેમાં આ બાળકોમાં આંખોમાં નંબર જણાઈ આવશે તેને ફ્રીમાં ચશ્માનું પણ વિતરણ તેઓ દ્વારા કરવામાં આવશે.
સ્પષ્ટ દ્રષ્ટિ ટુ પોઈન્ટ ઝીરો છે, એમાં હવે Vadodara જિલ્લાની અઢીસો
સ્પષ્ટ હોય, ચોખ્ખી હોય તો ચોક્કસ આપણને તમને મને વિઝન દેખાશે. અને એવા પવિત્ર કાર્ય માટે હું સમીર સર અને કેલકર મેડમને પણ આ ધરતી જેના ગુણ ગઈએ ને એટલા ઓછા છે.
દીપજ્યોતિ નમસ્તુતે.
આજે સાવંત સાહેબને વિનંતી કરીએ કે તેઓનું પણ પોથી પુષ્પથી સ્વાગત કરશે. મહાનુભાવો જ્યારે આપણી વચમાં ઉપસ્થિત થયા છે કે જેઓ પોતાનું સર્વસ્વ અર્પણ કરવા માટે તૈયાર છે. ખૂબ ખૂબ આભાર.
મંચ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો, શાળાના શિક્ષક મિત્રો અને મારા વાલા દીકરાઓ અને દીકરીઓ.
થોડું સારું ના દેખાય, ધૂંધળું દેખાય તો કેટલી તકલીફ પડે એ કોઈ દિવસ તમે વિચાર્યું છે? એક જ મિનિટ માટે આંખ બંધ કરી જોવા ટ્રાય કરો તો તમને ખ્યાલ આવશે કે કેટલું ડિફિકલ્ટ છે, કેટલું તકલીફવાળું કામ છે, રાઈટ?
હું તો શું કરી શકું, માત્ર શબ્દો લડાઈ આપનું સ્વાગત કરું છું. પણ આવા મહેમાનો જ્યારે આપણે આંગણે પધાર્યા છે ત્યારે
Patel. She is M D Ayurveda with specialization in ophthalmology. And the whole flow of the process.
અનિવાર્ય સંજોગોને કારણે ઉચ્ચતર માધ્યમિક
કે કે વિઠ્ઠાની ફાઉન્ડેશન, ફાર્મસન ફાર્માસ્યુટિકલના સીએસઆર વિંગ અને Vadodara જિલ્લાના સાવલી કેજેઆઈટી કેમ્પસમાં આવેલ કાશીબા આયુર્વેદિક હોસ્પિટલના સહયોગથી આ સ્પષ્ટ દ્રષ્ટિ ટુ પોઈન્ટ ઓ પ્રોજેક્ટનું Vadodara જિલ્લામાં આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત Vadodara જિલ્લાની અઢીસો જેટલી સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓની અંદર કેજેઆઈટી સાવલી સ્થિત કાશીબા આયુર્વેદિક હોસ્પિટલની આંખોની ડૉક્ટરની ટીમ જશે અને આશરે ત્રીસથી પાંત્રીસ હજાર બાળકોની વિનામૂલ્યે આંખોની તપાસ કરવામાં આવશે. આ તપાસ દરમિયાન જે બાળકોને આંખોની તકલીફ હોય, ચશ્મા જોઈતા હોય, એ તમામ બાળકોને આ ચશ્મા વિનામૂલ્યે આપવામાં આવશે. આ કાર્યક્રમના આયોજનથી બાળકોની આંખોની સમસ્યા દૂર થાય. આપણે જાણીએ છીએ, આજના સમયની અંદર મોબાઈલ અને ટીવી, લેપટોપના લીધે બાળકોનો સ્ક્રીન ટાઈમ વધી રહ્યો છે અને ત્યારે આંખોની બાળકો પૂરતી કાળજી લે અને એમની આંખોની સમસ્યા ન થાય અને ભણવામાં રસ બનેલો રહે એ હેતુથી આ કાર્યક્રમનું Vadodara જિલ્લામાં આયોજન કરવામાં આવ્યું છે. ધન્યવાદ.
આજે અમ, આ સ્પષ્ટ દ્રષ્ટિ ટુ પ્રોજેક્ટ ટુ એટલા માટે છે કે ફર્સ્ટ પ્રોજેક્ટ ઓલરેડી પતી ગયો છે અને એ અમે રૂરલ એરિયામાં સોળ સત્તર ગામમાં વિઝન આંખનું સ્ક્રીનિંગ કરેલું હતું અને હવે એ પ્રોજેક્ટ ટુમાં અહીંયાની બસો ને પચાસ સ્કૂલોમાં ત્રીસ હજારથી પાંત્રીસ હજાર બાળકોની આઈનું ચેકઅપ કરવાનું છે, એટલે એની માટેનો આ પ્રોગ્રામ છે.
હા, પાંત્રીસ હજાર.
એટલે અહીંયા ઉપસ્થિત હોસ્પિટલની ટીમ છે, જેમાં ડૉક્ટરો અને બીજા કાર્યકરો બધા છોકરાઓનું પ્રાઇમરી આંખ ચેકઅપ કરશે. જેને આંખના નંબર હોય કે બીજું કોઈ આંખનો પ્રોબ્લેમ હોય એ ડિટેક્ટ થાય તો પછી આગળ ચશ્માનું પ્રિસ્ક્રિપ્શન છે કે આંખનું ચેકઅપની જરૂર છે, એ બધું ફાર્મસન સીએસઆર થ્રુ પ્રોવાઈડ કરશે. અને આમાં અમારો સહાય કાશીબા આયુર્વેદ હોસ્પિટલ અને ફલક્રમ ટીમ આપે છે. એ થોડું વધારે બોલશે એના વિશે.